હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, જો આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો હવે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ તાંજરિયો. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ સુવાભાજી. સુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. હવે જોઈએ રાઈની ભાજી. રાઈની ભાજીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે કિલોના ભાવ છે તે એંશી રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી. લીલી ડુંગળીના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ સેલની ભાજી. સેલની ભાજીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલોના ભાવ છે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ છ રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે પાથરાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલોના ભાવ છે ચૌદ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ એક રૂપિયાને વીસ પૈસા છે. હવે જોઈએ લાંબી મરચી. લાંબી મરચીના જે કિલાના ભાવ છે તે બાવીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ છ રૂપિયા છે. હવે જોઈએ કિંચોળા. કિંચોળાના જે કિલ્લાના ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ નેવું રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ પૂરિયાવાળા છોરા. પૂરિયાવાળા છોરાના જે બંડલના ભાવ છે તે પંચાવન રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા છોરા. દાણાવાળા છોરાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ફોરજી મરચી. ફોરજી મરચીના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ પંચાવન રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાચા કેરા. કાચા કેરાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ રતાળુ. રતાળુના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ પંચાવન રૂપિયા છે.
હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ બેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે બત્રીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલોના ભાવ છે તે અઠ્યાવીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.